સાચા હીરાની પરખ ઝવેરી જ જાણે અને આવા ઝવેરીઓ માટેનું કેન્દ્ર સ્થાન એટલે સુરત. સુરતની ભવ્યતામાં ડાયમંડ બુર્સના રૂપમાં વધુ એક ડાયમંડનો ઉમેરો થયો છે. કઈ રીતે આ ડાયમંડ બુર્સ ગુજરાત અને દેશના અર્થતંત્ર માટે ગેમ ચેન્જર બની શકે છે, આવો જાણીએ.
આંતરરાષ્ટ્રીય ડાયમંડ અને જ્વેલરી ટ્રેડિંગ માટે વિશ્વનું સૌથી મોટું અને સૌથી આધુનિક કેન્દ્ર એટલે ડાયમંડ બુર્સ.
सूरत शहर की भव्यता में एक और डायमंड जुड़ गया है और डायमंड भी छोटा मोटा नहीं है, बल्कि ये तो दुनिया में सर्वश्रेष्ठ है। इस डायमंड की चमक के आगे दुनिया की बड़ी से बड़ी इमारतों की चमक फीकी पड़ रही है।
આજે મેડ ઇન ઇન્ડિયા એક પ્રભાવશાળી બ્રાન્ડ બન્યું છે. તેનું શ્રેષ્ઠ ઉદાહરણ આ ડાયમંડ બુર્સ છે, જેની બિલ્ડિંગ ભારતીય ડિઝાઇન, ભારતીય કોન્સેપ્ટ, ભારતીય ઇજનેરી અને સ્થાપત્ય કલા અને આત્મનિર્ભરતાના પ્રતીકના રૂપમાં ઉભરી છે.
ડાયમંડ કંપનીને માંગણી કરો કે ન કરો, અહીંયા આવવું જ પડશે વહેલા મોડું, કારણ કે આ હબ જવા થવા જઈ રહ્યું છે. અહીંયા હીરા બને છે, એટલે આવતા સમયમાં પાંચ દસ વર્ષમાં આખી ઇન્ડસ્ટ્રી, આખું મુંબઈ અહીંયા ટ્રેડિંગ થતું છે. પણ સો વર્ષ જૂની ઇન્ડસ્ટ્રીને ચેન્જ કરતાં સમય લાગે. પાંચ વર્ષમાં બધા જ આવી જશે, કોઈને બોલાવવાની જરૂર નથી. ધંધો આવશે એટલે અહીંયા આવશે.
પંચતત્વ થીમ પર આધારિત landscaping, state of the art green building concept વિશ્વ માટે પ્રેરક બનશે. આ ઇમારત માટે દેશના આર્કિટેક્ચર, પર્યાવરણ અને એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓના અભ્યાસનું કેન્દ્ર બની શકે છે.
Diamond Bourse is amazing to see this kind of uh, infrastructure and building, and I believe it will be some of the future of the uh, diamond industry. It's amazing uh, area. Also, I know about uh, Surat City, Surat City and all the India.
It's how they're supporting the diamond industry.
Surat diamond bourse વિશ્વમાં સૌથી મોટી ઇન્ટરકનેક્ટેડ બિલ્ડિંગ છે. આ સમગ્ર બિલ્ડિંગમાં પંદર માળના નવ ટાવર છે, જેમાં લગભગ પિસ્તાલીસો ડાયમંડ ટ્રેડિંગ ઓફિસ એક સાથે કામ કરી શકે છે. આ પ્રોજેક્ટના કારણે કારીગરો, વ્યાપારીઓ, ઉદ્યોગપતિઓ અને ખરીદારો માટે વન સ્ટોપ સેન્ટર બનશે.
When we come from the diamond sector, it's nice to see this beautiful transformation from manufacturing to trading. I think just like a diamond, the future of the diamond industry will always be bright.
વર્લ્ડનું largest building એટલે ડાયમંડ બુર્સ સુરત શહેરની અંદર એક નજરાણું બન્યું છે. ગુજરાતનું પણ એક ગૌરવ લઈ શકે એવું બિલ્ડિંગ બન્યું છે.
ભવિષ્યમાં ભારતને વિશ્વની ત્રીજા ક્રમની અર્થવ્યવસ્થા બનાવવા હીરા ઉદ્યોગ, જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરમાં પોતાની જવાબદારી સુનિશ્ચિત કરવા ડાયમંડ બુર્સ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. Good News Gujarat માટે સુરતથી તેજસ મોદીનો રિપોર્ટ.